મોટી હવેલી દ્વારા ભવ્ય રસિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કીર્તન મંડળી દ્વારા રસિયા રજૂ કરવામાં આવ્યા હતા. મહોદય અભિષેક બાવા દ્વારા સર્વે વૈષ્ણવ ભાઈઓને આશીર્વાદ આપ્યા હતા. તે સાથે જ dhoraji શહેર ભાજપ પ્રમુખ રમણીકભાઈ ટોપિયા પણ હાજર રહ્યા હતા અને બાવાશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તે સાથે જ સૌ કોઈ વૈષ્ણવ ભાઈઓ તેમજ બહેનો રસિયાના રંગમાં રંગાયા હતા. પરમ પૂજ્ય બાવાશ્રી ઉપર જાણે ફૂલોનો વરસાદ થતો હોય તેવો સુંદર માહોલ જામ્યો હતો. બહોળી સંખ્યામાં ગ્રામજનો રશિયાના રંગમાં રંગાયા હતા. મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓએ લાભ લીધો હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.